ગીતાજી રચીને કૃષ્ણએ ચીંધો જીવન રાહ. જે કોઈ એના શરણે જાશે તેના મટે અંતરદાહ. પેલા રે અધ્યાયમાં અર્જુન સામે લડવા જાય. ધર્મની રક્ષાને કારણ બાંધવ હણવા જાય. સગા સંબંધી જોઈને અર્જુન હિંમત હારી જાય. નથી લડવું કહીને એના શસ્ત્રો હેઠા થાય. બીજા રે અધ્યાયમાં કરે વાલો કુશળતાની વાત. જન્મને મૃત્યુ રે અર્જુન નથી કોઈને હાથ. જન્મો તે મરવાનો એ તો નક્કી વાત તું જાણ. આતમ તારો અમર રેસે નથી એને કોઈ ઘાત. ત્રીજા રે અધ્યાયમાં કહે વાલો તારું કરમ કર. કર્મ રે વિનાનું અર્જુન પોતે નહીં કોઈ પાર. કામ તારી બુદ્ધિમાં છે તું કરજે એનો નાશ. કામનાનો નાશ થાતા તારા પાપનો થાશે નાશ. ચોથા રે અધ્યાયમાં વાલો મારો વચન મારે બંધાય. ભક્તોની રક્ષા કાજે ધરું છું અવતાર.
શાને કાજે કરમ છોડી બંધન મારે બંધાય. સાચી શ્રદ્ધા હૈયા રાખીને સોંપી દેજે કાય. પાંચમા અધ્યાયમાં કહે વાલો ભોગવીને ત્યાગ. રાગ તારા છોડી દેજે, છોડી દેજે દ્વેષ. કર્મ તારું જીવન અર્જુન એનાથી નવ ભાગ. પાપ પુણ્ય છોડીને તું યોગ મારે લાગ. છઠ્ઠા રે અધ્યાયમાં કરે વાલો સંન્યાસીની વાત. સુખ અને દુઃખ કેરા છોડી દેજે ન્યાસ. સંકલ્પોથી પર થઈને કરજે મનને વશ. કરમ તારી સાથે રહીને કાઢી લેશે તારો ક. સાતમા રે અધ્યાયમાં કરે વાલો ભક્તોની વાત. રાગ દ્વેષ છોડી અર્જુન શ્રદ્ધા હૈયામાં રાખ. સર્વે રે ભક્તોમાં મારો જ્ઞાની રેશે પર. જેવા રૂપને ભજીશ અર્જુન તેવા થાશે દર્શન. આઠમા રે અધ્યાયમાં કરે વાલો બ્રહ્મની વાત. અહમ તારો ત્યાગી મુજને પામી લે સાક્ષાત. જીવન આખું રટજેને પ્રભુ તારો તાત. અંત વેળાએ આવીને મળશે વાલોજી સાત સાત.
નવમા અધ્યાયમાં કહે વાલો કણ કણમાં મારો વાસ. મારી રે ઈચ્છાથી સઘળે કર્યો મેં નિવાસ. જળ થળને ચેતન સર્વેમાં છે મારો વાસ. ભક્તો કેરા યોગક્ષેમ સદાય મારી પાસ. દસમા અધ્યાયમાં કહે વાલો જગત મારું રૂપ. જે જે તને સારું લાગે તેમાં મારો વાસ. આખા રે જગતમાં વ્યાપ્યા મારા તેજને ધૂપ. આખી રે સૃષ્ટિનો અર્જુન થયો છું ભૂપ. 11મા અધ્યાયમાં ઘરે ધરે વાલો વિરાટનું રૂપ. તેજોમય ક્રાંતિને અદ્ભુત દેખાય એનું રૂપ. આખી સૃષ્ટિ મુખ માહી દેખાય રે અનૂપ. કર્મ ફળની આશા છોડીશ તો પામીશ મારું રૂપ. 12મા અધ્યાયમાં કહે વાલો ભક્તિની વાત. કર્મો તારા અર્પણ કરી તારી બુદ્ધિ મોજને આપ. સ્વાધ્યાય કેરા જોરે તારી ઈચ્છાને વશમાં રાખ. કર્મ ફળની આશા છોડી તારું મન ચરણમાં રાખ. 13મા અધ્યાયમાં કહે વાલો તન મારું ક્ષેત્ર. આતમ તારો ને તેજ મારું નેત્ર આખા રે જગત. જોજે તારા ખુલ્લા રાખી નેત્ર ઉદાર રે. ઉધાર રે આતમનો થાશે ને ઉજ્જવળ થાશે તારું છે. 14મા અધ્યાયમાં કહે વાલો ત્રિગુણીની વાત. સત્વ રજને તમો ગુણીથી ભરી તારી કાય.
ત્રણેય ગુણથી પર થઈને કરજે મનને વશ. બ્રહ્મ તને સેજે મળશે પામી લેજે એનો ત્રાગ. 15મા અધ્યાયમાં કહે વાલો જગત પીપળ વૃક્ષ. કર્મો કેરા બંધન તેમાં માયાના છે અતૂટ. વૈરાગ્યના શસ્ત્રો વડે પડશે તેમાં તૂટ. જગત કેરો પાલનહારો પ્રભુ તારો તાત. 16મા અધ્યાયમાં કહે વાલો દેવી શાસ્ત્ર કામ. કામ ક્રોધ ને લોભ છોડી દયા હૈયે રાખ. આસુરી તત્વથી તારી અધમ થશે જાત. ઉદ્ધાર આતમનો કરવા ઘસી નાખજે જાત. 17મા અધ્યાયમાં કહે વાલો શ્રદ્ધા હૈયે રાખ. જેમાં જેની શ્રદ્ધા બેસે તેવી તેની જાત. હરિ ઓમ તત્સત જીવન કેરો છે સોત. સત્વગુણી ફળ છોડીને સત્કર્મમાં જોડાય. 18મા અધ્યાયમાં કહે વાલો ત્યાગ કેરો મર્મ. કરમ તારા છોડવામાં નથી ત્યાગ કેરો ધર્મ. કર્તા કેરો ભાવ છોડીને સાંભળી લે ધરમ. ધરમ કરમ કરતા દેહ છૂટે તે તારો ધરમ. પ્રજ્ઞા ચક્ષુ ખુલી જાતા અર્જુન શરણે જાય. પળ રે માયાના તૂટતા બાંધવ હણવા જાય. જે કોઈ એના ગુણ લાગ્યા છે એની વાલો પકડશે બાય. નંદી તારા શરણે આવ્યો વાલા સાંભળજે અર્જ. ગીતાજી રચીને કૃષ્ણએ ચીંધો જીવન રાહ. જે કોઈ એના શરણે જાશે એના મટે અંતરદાહ. બોલો કૃષ્ણ કનૈયા લાલ.